Navsari જિલ્લાના વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન પર પડેલા મસમોટા ખાડામાંથી સ્થાનિકો તેમજ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ખુલ્લો પત્ર લખીને ચેતવણી સાથે રજૂઆત કરી છે.
ए भाई जरा देख के चलो, आगे ही नहीं पीछे भी, दाएं ही नहीं बाएं भी, ऊपर ही नहीं नीचे भी।
વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન, જે Navsari જિલ્લાના વાંસદા તાલુકામાંથી પસાર થાય છે, ત્યારે વાંસદાથી ઉનાઈ સુધીના બાર કિલોમીટરના હાઈવે પર ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ચોમાસા ટાણે કોંગ્રેસના વિરોધ બાદ હાઈવે ઓથોરિટીએ ખાડા સમારકામની ગેરંટી આપી ગયા બાદ હજી સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. ત્યારે હાઈવે ઓથોરિટીના ભ્રષ્ટાચારીઓના પાપે નિર્દોષ બાઇક ચાલકો તેમજ વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવ્યો છે. વાપી શામળાજી હાઈવે પરથી મોટાભાગના વાહન ચાલકો પસાર થતી વેળાએ તંત્રના અધિકારીઓને અપશબ્દો ને વાકબાણ છોડીને ભાંડી જ રહ્યા છે, છતાં પણ તંત્ર સુધરવાનું નામ જ નથી લેતું. બિસ્માર હાઈવેના કારણે અનેક વાહન ચાલકો સાથે અકસ્માતના બનાવો બન્યા છે, પરંતુ તેઓ તંત્ર સામે રોષ ઠાલવવા સિવાય કશું કરી શકતા નથી. લોકો મજબૂરીમાં ખાડા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
હું સુરેશભાઈ બોલું, અહીંનો રહેવાસી, સ્થાનિક. અહીંથી હાઈવે શામળાજી હાઈવે નંબર છપ્પન એટલો દુરુસ્ત વ્યવસ્થામાં છે કે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, ઢૂંઢી ડમરીઓ ઉડે છે, ધંધાવાળા ત્રસ્ત છે, ગાડીવાળા વાહનોમાં કેટલા એક્સિડન્ટ થયા છે ને ચોમાસાની અંદર ખાડાઓ ફૂલ થઈ જાય છે. અમને સરકારને એવી માંગ છે કે વહેલી તકે રસ્તો બને.
ત્યારે વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ખાડામાં બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પંદર દિવસમાં સમારકામ કરવાની ખાતરી આપી હતી, તેમ છતાં આજ દિન સુધી ખાડા તેવાને તેવા જ જોવા મળી રહ્યા છે. ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ખુલ્લો પત્ર લખી ચેતવણી સાથે હાઈવેનું સમારકામ કરવાની રજૂઆત કરી છે.
નેશનલ હાઈવે છપ્પન Navsari જિલ્લાના વાંસદા તાલુકાના વાપી શામળાજી રોડ પર, વાપી શામળાજી નેશનલ હાઈવે આવેલો છે, અત્યંત બિસ્માર છે. છેલ્લા દોઢ વર્ષથી આ રસ્તો બન્યો નથી અને આ રસ્તો ન બનવાને કારણે અમે નીતિન ગડકરીજીને પત્ર લખ્યો છે, નકલ રવાના નરેન્દ્ર મોદીજીને કરી છે. આ રોડ રસ્તો જો તાત્કાલિક નહીં બને તો અમે લોકશાહી ઢબે ઉગ્ર આંદોલન કરીશું, લોકોને સાથે રાખીને ઉગ્ર ઉગ્ર આંદોલન કરીશું, રસ્તો પણ બ્લોક કરીશું, હાઈવે પણ બ્લોક કરીશું અને અમે ધરણા પ્રદર્શન પણ કરીશું.
અગાઉ પણ વિરોધ કર્યો હતો.
અગાઉ પણ વિરોધ કર્યો હતો, માત્ર બતાવવા પૂરતું એમણે હાઈવે બનાવવાની વાત કરી હતી, પરંતુ માત્ર દેખાડો પૂરતો હતો. હવે વરસાદ પણ બંધ થઈ ગયો છે અને તાત્કાલિક અસરથી હાઈવે બનવો જોઈએ.
Bureau report, N T C News, Navsari.